ચાર દિવસની તેજી બાદ ઘટી સોના ચાંદીની ચમક. સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો. સતત ચાર દિવસ ઓલ ટાઈમ હાઈ પર રહ્યા બાદ આજે સોના અને ચાંદીના ભાવમાં મોટો કડાકો થયો. આજે એક જ દિવસમાં સોનાના ભાવ છ હજાર આઠસો પાંસઠ રૂપિયા, જ્યારે ચાંદીમાં બાવીસ હજાર આઠસો પચીસ રૂપિયાનો ઘટાડો. India Bullion and Jewellers Association મુજબ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છ હજાર આઠસો પાંસઠ રૂપિયા ઘટી એક લાખ અડસઠ હજાર ચારસો પંચોતેર પર પહોંચ્યા, જ્યારે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર ત્રણસો ત્રેવીસ અને અઢાર કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર ત્રણસો છપ્પન પર પહોંચી ગયા, જ્યારે પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે બાવીસ હજાર આઠસો પચીસ રૂપિયાના ઘટાડાની સાથે ત્રણ લાખ સત્તાવન હજાર એકસો ત્રેસઠ રૂપિયા પર ભાવ પહોંચ્યો. ચાર દિવસની તેજી બાદ ઘટી સોના ચાંદીની ચમક. સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો. સતત ચાર દિવસ ઓલ ટાઈમ હાઈ પર રહ્યા બાદ આજે સોના અને ચાંદીના ભાવમાં મોટો કડાકો થયો. આજે એક જ દિવસમાં સોનાના ભાવ છ હજાર આઠસો પાંસઠ રૂપિયા, જ્યારે ચાંદીમાં બાવીસ હજાર આઠસો પચીસ રૂપિયાનો ઘટાડો. India Bullion and Jewellers Association મુજબ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છ હજાર આઠસો પાંસઠ રૂપિયા ઘટી એક લાખ અડસઠ હજાર ચારસો પંચોતેર પર પહોંચ્યા, જ્યારે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોપન હજાર ત્રણસો ત્રેવીસ અને અઢાર કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર ત્રણસો છપ્પન પર પહોંચી ગયા, જ્યારે પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે બાવીસ હજાર આઠસો પચીસ રૂપિયાના ઘટાડાની સાથે ત્રણ લાખ સત્તાવન હજાર એકસો ત્રેસઠ રૂપિયા પર ભાવ પહોંચ્યો.